મોખડી ગામે સરપંચના ઘર પાસે મળેલ ગ્રામસભાનો ગ્રામજનોએ વિરોધ કરી ગ્રામ પંચાયત જે તે જગ્યાએ બને તે મુદ્દે ટીડીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વાલિયા તાલુકાના મોખડી ગામમાં આજરોજ સરપંચ ફળિયામાં ગ્રામસભા મળી હતી, જે ગ્રામસભાની જાણ વોર્ડ નંબર એકથી પાંચના સભ્યો અને ગ્રામજનોને થતાં તેઓ ત્યાં પહોંચ્યા હતા. તે સમયે સરપંચ પુત્ર અને પુત્રવધુ સહિતના લોકોએ ગેરવર્તન કરી ગ્રામજનોને ગ્રામસભામાંથી બહાર ફેંકી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપ કર્યા હતા. જે બાદ વોર્ડ નંબર એકથી ચારના હજાર ગ્રામજનોએ ગ્રામસભાનો બહિષ્કાર કરી ગ્રામસભામાં લીધેલ ઠરાવોમાં અસહમતિ બતાવી હતી અને જૂની જગ્યા ઉપર જ ગ્રામ પંચાયત કચેરી બનાવવા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી વૈશાલીબેન રાવને ડેપ્યુટી સરપંચ અને સભ્યો સહિત ગ્રામજનોએ મળી આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ દિનેશભાઈ સુરેશભાઈ વસાવા છે. મેં મોખડી ગામનો રહેવાસી છું. આ વાદ વિવાદ થયો છે કે જૂની ગ્રામ પંચાયત હતી ત્યાં જ બનાવવા માટે અમારે ગ્રામજનોની રજૂઆત ત્યાં જ છે કે ત્યાં જ બનાવે, પણ હવે સરપંચના છોકરાને ના મંજૂરી છે. સરપંચ કે બોલતા જ નથી, પણ અમારો સખત વિરોધ છે. એ ત્યાં ગામ વાળા ગામ લોકોને પૂછ્યું એ નથી, નથી ડેપ્યુટી સરપંચને પૂછ્યું. આ ડેપ્યુટી સરપંચ અમારી હાથે છે, અમારા ત્રણ સભ્ય હાથે છે. અમારી પૂછ્યા વગર એ લોકોએ કામ ચાલુ કરી દીધું છે ત્યાં, કારણ કે અમારો વિરોધ એ જ છે કે ત્યાં પાણી આવી જતું છે, બે નદીનું પાણી ભેગું થાય, મંદિરે લગીને પાણી ચાલુ ચાલ્યું જતું છે, તો એ ગામવાળા તે સરપંચે ત્યાં કામ ચાલુ કરાવી દીધું છે.
મારું નામ વસાવા રીટાબેન મુકેશભાઈ, ગામ મોખડીથી હું બોલું છું. ગ્રામ પંચાયત ઓફિસને જે આ બાબત છે તે જૂની ઓફિસ છે એ જગ્યાએ અમારે બાંધવાની જરૂર છે, પણ એ લોકો સરપંચ લોકો માનતા નહીં. એ વિરોધ થઈને એ લોકોની જગ્યા બાજુ લઈ જવા માંગે છે.